મારી સાથે અત્યારે chaitar vasava જોડાયેલા છે. ચૈતરભાઈ, સૌથી પહેલા તો જે આ પદયાત્રા યોજવામાં આવી અને એ જ બાબતે મનસુખ વસાવાએ તમારા ઉપર આક્ષેપ કર્યા છે, શું કહેવું છે?
હું જ્યારે જેલમાંથી છૂટીને આવ્યો તે દિવસે મારા મોસાળમાંથી કેટલાક આગેવાનો મને મળવા માટે આવ્યા અને એમણે વાત કરી કે તમને આપણા વડીલો, તમારા દાદા લોકો પણ યાદ કરે છે, પણ એમની થોડી તબિયત એવી છે એટલે આજે આવી નથી શક્યા. ત્યારે મેં એમને કીધું કે હું એક દિવસે એમને મળવા માટે હું ત્યાં જ આવીશ. અને હું રાજપીપળા જ રહેતો હતો, એટલે સ્વાભાવિકપણે બધાને આશા હતી કે ચૈતરભાઈ રાજપીપળા છે ને અહીંયા નજીક એમનું મમ્મીનું ગામ છે તો ત્યાં પણ એકવાર આવે. તો હું મારા પરિવાર સાથે ત્યાં ગયો એમને મળવા માટે. તે દિવસે હું 6 વાગ્યેથી ગાડી લઈને નીકળ્યો હતો, માંડ 9, 9:30 વાગે હું જૂના રાજ પહોંચી રહ્યો. એટલો ખરાબ રસ્તો હતો અને ત્યાં કોઈ ગાડીઓ પણ અવર જવર નહોતી ને બીજી કોઈ, માંડ મેં જેમ તેમ ગાડી 2-3 જગ્યાએ ફસાઈ પછી પહોંચ્યો.
હમ
ત્યારે ત્યાં પહોંચ્યા બાદ મારા તમામ ગામના લોકો ઘણા મને રાત્રે અને બીજા દિવસે પણ મળવા માટે આવ્યા અને એમણે કીધું કે સાહેબ, આ રસ્તા માટે અમે અગાઉ કેટલી વાર ધારાસભ્ય શ્રી દર્શનાબેનને મળ્યા છે, સાંસદ શ્રીને પણ મળ્યા છે, મનસુખભાઈને, અને અમે મુખ્યમંત્રીના સ્વાગત કાર્યક્રમમાં પણ રજૂઆત કરી છે, કલેક્ટરને પણ આવેદનપત્ર આપ્યું છે, છતાં અમારો રસ્તો વન વિભાગ વાળા ચાલુ કરવા નથી દેતા અને અટકાવી દે છે.
હમ
ત્યારે તમે એક દિવસે આવો, આપણે બધા રજૂઆત કરવા માટે જઈએ અને અહીંથી પદયાત્રા કરીને જઈશું. મેં કીધું કઈ વાંધો નહીં, તમારી અનુકૂળતા આપણે કરીશું. અને 6 તારીખે મનસુખભાઈના ગામ જૂનારાજમાંથી અમે પદયાત્રા યોજીને નાયબ વન સંરક્ષણ એટલે કે ડીસીએફ શ્રી નર્મદાની ઓફિસે જઈને એમને આવેદનપત્ર આપ્યું. અમે રસ્તામાં ક્યાંય કોઈ નેતાનું કે પક્ષનું નામ નથી લીધું. અમે બધા જ લોકો હતા, અમારી સાથે ઘણા ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ પણ હતા.
હમ હમ
ત્યારે તે જ દિવસે મનસુખભાઈએ પ્રેસ વાર્તા કરીને એમણે મારા પર નાટક કરે છે, એમને આજે જ એમના મામાનું ગામ યાદ આવ્યું, ફલાણું ઢીકણું એવું બધું એમણે ટીકા ટિપ્પણી કરી.
હમ
અને આ યાત્રા જે અમે કરી છે, અમારી માંગણી એટલી જ હતી કે જે લોકોને તકલીફો પડે છે, ડિલિવરીની બહેનો કેટલાક પ્રસૂતિની પીડાઓ પડે તો એમને ઝોલીમાં લઈ જવી પડે, નાવડીમાં લઈ જવી પડે, કેટલાક લોકોને સપ ડંખ મારે તો એમ્બ્યુલન્સ ન પહોંચવાથી રસ્તે એ લોકોનું મૃત્યુ થઈ જાય, જેવી અનેક પરિસ્થિતિઓનો સામનો કરી રહેલા લોકો માટે રસ્તો બની જાય એ જ અમારી માંગણી હતી.
હમ પણ મનસુખ વસાવાનું તો એવું કહેવું છે કે દર્શનાબેન જેવા જે ભાજપના અમુક નેતાઓ છે ચૈતર વસાવાને બચાવવાના પ્રયત્ન કરે છે.
ના, એવું કંઈ નથી. દર્શનાબેન સાથે આવી કોઈ અમારી વાત નથી થઈ કે નથી કોઈ અમારી બેઠક થઈ. એ પોતે પણ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે અને હું આમ આદમી પાર્ટીનો ધારાસભ્ય છું. એવું કોઈ અમારી રીતે હોય જ ના. અને હું લોકસભા લડ્યો એમાં દર્શનાબેનનો વિસ્તાર પણ આવતો નહોતો. એટલે મનસુખભાઈ વસાવા જે મીડિયાને જવાબ આપવો જોઈએ કે ભાઈ પોતે 7 ટર્મથી સાંસદ છે, અગાઉ ગુજરાત સરકારમાં મિનિસ્ટર હતા, છતાં આઝાદીના 78 વર્ષ પછી પણ એમની સરકાર હોવા છતાં ત્યાં રોડ નથી બનતો, તો એનો જવાબ મીડિયા અને લોકોને આપવો પડે. એના કારણે એ લોકો અને મીડિયાને ડાયવર્ટ કરવા માટે દર્શનાબેન દેશમુખનું નામ વચ્ચે લાવી રહ્યા છે.
પણ ચૈતરભાઈ, જ્યારે તમે બહાર આવ્યા એ પછી તમે સૌથી પહેલા તમારા લોકો સાથે વાતચીત કરી અને એ જ ભાષણમાં તમે કહ્યું હતું કે અમુક આઈપીએસ અધિકારીઓ છે તમને ફસાવવાના પ્રયત્ન કરે છે, ભાજપના નેતાઓ તમને અંદર રાખવા માટે મહેનત કરે છે, તો સામે પક્ષે અમુક ભાજપના અને કોંગ્રેસના નેતાઓ એવા પણ છે કે જે તમને મદદ કરે છે.
બિલકુલ, જે દિવસે હું છૂટીને આવ્યો અને મોવીમાં બધા મારું સ્વાગત કરવા માટે ઉપસ્થિત હતા ત્યારે મેં ખુલીને કીધું કે બધાના સહકારથી, બધાની પ્રાર્થના દુઆઓથી હું છૂટીને આવ્યો છું.
હમ
જે પ્રકારે કેટલાક અહીંયા આઈપીએસ અધિકારી હતા અને કેટલાક ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ એવું મને ફસાવીને ચોખ્ખું બેસાડેલું કે લાંબા સમય સુધી chaitar vasava જેલથી બહાર આવી નહીં શકે.
હમ
સાથે સાથે એવા સમય દરમિયાન મારા કપરા સમયમાં મને મારા પરિવારને સહકાર આપનારા સામાજિક, ધાર્મિક અને રાજકીય તમામ લોકો, આમ આદમી પાર્ટીના લોકો હોય, કોંગ્રેસના લોકો હોય કે ભારતીય જનતા પાર્ટીના પણ એવા ઘણા લોકો હશે કે ચૈતરભાઈ સાથે ખોટું થઈ રહેલું છે, એવા તમામ લોકોનો હું આભાર માનું છું. પોલીસ મિત્રો, વકીલ મિત્રો, મીડિયા મિત્રોનો પણ આભાર માનું છું.
હમ
આ મારી ત્યાં સ્પીચ હતી અને એ તો કોઈ પણ લોકો ભાજપમાં કંઈ બધા જ લોકો મનસુખભાઈ જેવા નથી હોતા.
હમ
ઘણા લોકો એવું પણ હોય છે કે સાચાને સાચું કહે છે અને ખોટાને ખોટું કહે છે.
હમ
બધા એવા જ નથી હોતા કે મનસુખભાઈ જે પ્રકારે અમારી પાછળ રહીને જે ભૂમિકા ભજવે છે પડદાની પાછળ, એવા બધા લોકો નથી રહેતા.
હમ
એમને પણ બધા કહે છે કે આ ખોટું થયેલું છે.
હમ પણ ચૈતરભાઈ, સવાલ એ છે કે નાંદોદ તાલુકો જે જુનારાજ ગામ છે નાંદોદમાં આવે છે, નાંદોદ દર્શનાબેનનો વિસ્તાર છે, એમને પોતાના મત વિસ્તારની કઈ પડી નથી, કારણ કે રોડ રસ્તા આટલા સમયથી ખરાબ હોય તો પછી બની જવા જોઈએ. હવે તમે ત્યાં પદયાત્રા કરો છો તો દર્શનાબેન એવું કહે છે કે નાટકબાજી કરે છે, રોટલા શેકવાનું કામ કરે છે અને જે એમનો વિસ્તાર છે કે એમાં શાંતિ ડહોળવાનો chaitar vasava છે એ કામ કરી રહ્યા છે.
જે પ્રકારે દર્શનાબેન ચૂંટાયા છે ત્યારબાદ જે પ્રકારે તમે જોયું હશે, નર્સિંગ કોલેજ બોગસ ત્યાં નાંદોદમાં એમના આજુબાજુમાં ચાલતી હતી, મનસુખભાઈ અને દર્શનાબેનની બાજુમાં, અને વિદ્યાર્થીઓ એમને મળી મળીને થાકીને છેલ્લે મારી પાસે આવ્યા, એમને મેં ન્યાય અપાવ્યો.
હમ
જે પ્રકારે કેવડિયામાં મહિલાઓના ઝૂંપડાઓ તોડી નાખવામાં આવ્યા, ત્યારે કોઈ બહાર નહીં આવ્યું, ત્યારે પણ અમે જઈને મહિલાઓને વળતર અપાવ્યું.
હમ
એવા તો કેટલાય અમે તમને ગણી આપીએ એવા દાખલાઓ છે. જે પ્રકારે હરસિદ્ધિ માતાની આગળના કમ્પાઉન્ડમાં ઝૂંપડાઓ તોડી નાખવામાં આવે, કોઈ દિવસ દર્શનાબેન હોય છે કે મનસુખભાઈ હોય છે, ક્યારેય લોકોનો પક્ષ લેતા નથી. એ હર હંમેશ પોતાની પાર્ટીનો પક્ષ લેતા હોય છે.
હમ
2018થી આ રોડ મંજૂર થયેલો છે, બધાને જ ખબર છે. ફોરેસ્ટ વિભાગવાળા બનાવવા નથી દેતા. ખુદ દર્શનાબેન ને મનસુખભાઈ આનું ખાતમુહૂર્ત કરી આવ્યા છે 2 વર્ષ પહેલા, છતાંય બનાવવા નથી દેતા.
હમ હમ
એ દરમિયાન કેટલાય લોકોના મૃત્યુ થયા છે. ઝોલીમાં લાવતા બહેનો મરી જાય છે, ભાઈઓ મરી જાય છે. અવારનવાર તમે વિડીયો પણ જોતા હશો. તો એ લોકો, મારું પણ મામાનું ગામ છે, મારા પણ મમ્મીનું મૂળ ગામ છે, તો લોકો મને રજૂઆત કરે સ્વાભાવિક છે.
હમ
અને એ ગામના ભારતીય જનતા પાર્ટીના તાલુકા પંચાયતના સભ્ય, એમના સરપંચ અને ભૂતપૂર્વ કેટલાય આગેવાનો ભારતીય જનતા પાર્ટીમાં કામ કરે છે, એવા કેટલાય લોકો, આખા ને આખા ગામના લોકો મારી સાથે જોડાયા. તો આ કોઈ નાટક નથી.
હમ
એ લોકોએ મને બોલાવ્યો હતો, અમને તમારા પર ભરોસો છે કે અમને ન્યાય અપાવશો. કેમ કે દર્શનાબેન યોગ્ય જવાબ નથી આપતા, મનસુખભાઈ યોગ્ય જવાબ નથી આપતા, કલેક્ટર યોગ્ય જવાબ નથી આપતા, ડીસીએસ, તો અમારે જવાનું ક્યાં, એમ કરીને એ લોકોએ મારા પર ભરોસો મૂકીને મને બોલાવ્યા છે. દર્શનાબેનની નજરોમાં આ નાટક છે. અમે આટલા હજારો લોકો ત્યાંથી ચાલીને રાજપીપળા આવ્યા, એ નાટક છે. તો એમને મને લાગે છે કે રસ્તાને લઈને એમને જરાય ગંભીરતા નથી.
હમ
લોકોના ત્યાં મોત થાય છે, બહેનો જે પીડા ભોગવે છે એમાં પણ એમને ગંભીરતા નથી, તો જ આવું સ્ટેટમેન્ટ એ લોકો આપતા હશે એવું મને લાગે છે.
પણ ચૈતરભાઈ, તમે 15 દિવસની મુદત માંગી છે, આ સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળવાની પણ વાત કરી છે. લાગે છે તંત્ર આમાં ધ્યાન આપશે?
જે પ્રકારે આ ગામના આગેવાનો અને સરપંચો એમણે મને કીધું કે અમે શરૂઆતમાં કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપ્યું, દર્શનાબેન દેશમુખની ઓફિસે કેટલી વાર ગયા, સાંસદ મનસુખભાઈ વસાવાને કેટલી વાર મળ્યા છે, મુખ્યમંત્રીના સ્વાગત કાર્યક્રમમાં પણ એમણે ફરિયાદો કરી છે, છતાં આનું યોગ્ય નિરાકરણ નથી આવતું.
હમ હમ
તો અમારી પાસે હવે વિકલ્પ કોણ જે અમારું સાંભળે? તો દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ.
હમ
એ જ્યારે 31, 30 અને 31 તારીખે કેવડિયા આવવાના છે, ત્યાં સુધી જો અમને નિરાકરણ નહીં મળે તો અમે પીએમઓ કચેરી દિલ્હી એની પરવાનગી માંગીશું અને માનનીય વડાપ્રધાન શ્રીને આ વિસ્તાર જે આવે છે એના અસરગ્રસ્ત આગેવાનોને સાથે રાખીને માનનીય વડાપ્રધાન સાહેબને મળીને રૂબરૂ રજૂઆત અમે કરીશું.
હમ તમે જે રીતે ચૈતરભાઈ લડો છો, તમને લાગે છે કે હજુ પણ વધારે તમારા ઉપર કેસ થઈ શકે?
જે પ્રકારે મારા પર ખોટા કેસ કરવામાં આવે છે, લોકસભા લડવાની જાહેરાત કરી અને એક કેસ બનાવીને અમને અમારા સમગ્ર પરિવારને જેલમાં વેઠવું પડ્યું. એ જ પ્રકારે હમણાં એટીવીટીની મિટિંગ દરમિયાન ખોટો કેસ ઉપજાવી કાઢ્યો અને 80 દિવસ જેલ ભોગવવાનો વારો આવ્યો.
હમ હમ
તો આ દરમિયાન મેં અનુભવ કર્યો કે પોલીસનો રવૈયો કઈ પ્રકારનો છે.
હમ
અમારા વકીલોને નહીં મળવા દેવાનો, અમારા પરિવારને ટોર્ચર કરવાનો, એમને નહીં મળવા દેવાનો. તો આ લોકો ગમે ત્યારે ગમે તે કરી શકે છે. આવનારી હજુ ઘણી મિટિંગો છે, એમાં પણ આ લોકો ઈચ્છા રાખશે કે આ ભાઈને શરતી જામીન મળ્યા છે, હજુ અમે જાણી જોઈને એમને ઉશ્કેરી દઈએ એટલે ભાઈ કંઈ બોલે એટલે ફરી એક કેસ કરી દઈએ, એમને ચૂંટણી સુધી જેલમાં રાખીએ.
હમ
એવું તો ઘણું ષડયંત્ર આવનારા દિવસોમાં પણ આ લોકો કરવાના છે. પણ હું નહીં બોલું, હું છાનો માનો બેસી રહેમ તો આ પ્રકારે ઝોલીમાં મહિલાઓ મરી જાય છે, એમની પીડાનો અનુભવ કોણ કરશે?
હમ
એમની પીડાનો અહેસાસ કોણ કરશે? જે લોકોના ઝૂંપડા તોડી નાખવામાં આવે, આ વિસ્તારમાં શિક્ષકો નથી, શાળાઓ નથી, આ વિસ્તારમાં એટલું બધું કુપોષણથી બાળકો પીડાય છે, આ વિસ્તારમાં પોલીસ દ્વારા જે દંડ ઉઘરાવવામાં આવે છે મજૂરિયા લોકો પર, તો એમની પીડાનો અવાજ કોણ બનશે? એટલે મારો સ્વભાવ એવો રહ્યો છે કે જ્યાં પણ સાચું હોય ત્યાં સાચું બોલવાનું, જ્યાં ખોટું થતું હોય ત્યાં ઊભા રહેવાનું અને લડત લડવાની એવો મારો સ્વભાવ રહ્યો છે.
હમ
તો હું માનું છું આવનારા દિવસોમાં પણ આ લોકો આવા બનાવટી કેસો બનાવવા માટે મને જાણી જોઈને મિટિંગોમાં પણ ઉશ્કેરણી કરશે, મિટિંગોમાં પણ મારી સાથે જીબાજોડી કરશે અને ફરી એ લોકો એવું જ કરશે કે જોયું ને આ ટાઈપ માથાભારે માણસ છે, આમ છે તેમ છે, એવું કરીને આવનારા ભવિષ્યમાં પણ મારી સાથે આ લોકો કરશે.
હમ ચૈતરભાઈ, dediyapada ની અંદરથી જ્યાં chikda તાલુકો છે નવો બનાવવામાં આવ્યો છે, સરકારના નિર્ણયને તમે આવકારો છો?
chikda જે નવો તાલુકો બન્યો છે એ નિર્ણયને અમે આવકારીએ છીએ.
હમ
સાથોસાથ જે ગામોને dediyapada 12 કિલોમીટર 10 કિલોમીટર પડે છે એવા ગામોનો પણ ત્યાં સમાવેશ કરી લેવામાં આવ્યો છે.
હમ
ત્યારે એ ગામોની માંગણી છે કે અમને dediyapada માં જ રહેવા દેવામાં આવે. એવા ખેડીપાડા ગ્રુપ ગ્રામ પંચાયત, રોહદા ગ્રુપ ગ્રામ પંચાયત અને કાકરપાડા ગ્રુપ ગ્રામ પંચાયતની ફરી સર્વે કરવામાં આવે ને એમની સહમતિ લઈને જ ચિકદામાં જોડવામાં આવે, એ પણ હું સરકારશ્રીને આવનારા દિવસોમાં રજૂઆત કરવાનો છું.
હમ પણ ચૈતરભાઈ, આજે તમે જે સ્વાભિમાન યાત્રાની શરૂઆત કરી છે, લાગે છે ફાયદો થશે તમને સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય કે પછી આવનાર કોઈ પણ સમય હોય?
આ સ્વાભિમાન યાત્રા એ મારા મત વિસ્તારના લોકો ઈચ્છી રહ્યા હતા.
હમ
એમણે મને કીધું કે જે દિવસે તમે છૂટીને આવ્યા એ દિવસે તમે dediyapada આવ્યા નથી, એટલે અમે બધા તમને મળ્યા નથી.
હમ હમ
તો ચૈતરભાઈ વસાવાને 3 મહિના સુધી કોઈ સામાજિક પ્રસંગોમાં કે કોઈ કોઈ કામમાં કે ઓફિસે લોકો મળ્યા નથી.
હમ
બધાનો આગ્રહ હતો કે chikda તાલુકો હવે નવો બની ગયેલો છે, તો અમને ચૈતરભાઈ વસાવા આ વિસ્તારમાં આવે અને અમારે જોવા છે, એમને અમારે મળવું છે, એમને અમારે ફુલહાર કરવી છે, એમની અમારે આરતી ઉતારવાની છે.
હમ હમ હમ
એ એમની માંગણીને ધ્યાને રાખીને આ સ્વાભિમાન યાત્રાના ભાગરૂપે હું ગામે ગામે જામ છું. એમને શાંતિથી બે ગાડીઓ લઈને અમે નીકળ્યા છે.
હમ
અમારી પાસે મોટો કાફલો કે મોટી કોઈ શોભાયાત્રા નથી. બે ગાડીઓ લઈને દરેક ગામમાં અમે જણાવીએ છીએ, એક દિવસ પહેલા જાણ કરીએ છીએ અને બીજા દિવસે ત્યાં જઈએ છીએ, ફળીએ ફળીએ મળીએ છીએ. લોકો કોઈ કામ માંગતું નથી કે અમે કોઈ પ્રચાર કરતા નથી, બસ લોકો હાથ જોડે છે, મળે છે, સ્વાગત કરે છે અને એમની જે લાગણી છે એ લાગણી મને મારા પર વરસાવે છે.
હમ હમ
આ સ્વાભિમાન યાત્રા છે. આ કોઈ પ્રચાર નથી કે ચૂંટણી નથી હાલમાં, પણ સ્વાભિમાન યાત્રા એ મારા મત વિસ્તારના લોકો મારા માટે પરિવાર સમાન છે.
હમ
એમને મળવા માટે એમનો હેત, એમની લાગણી ને માગણી હતી એ પૂરી કરવા માટે હું સ્વાભિમાન યાત્રાના ભાગરૂપે ત્યાં પહોંચું છું.
ચૈતરભાઈ, એક સવાલ એ પણ છે કે સરકારે એવો નિર્ણય કર્યો કે chaitar vasava પોતાના મત વિસ્તારમાં નથી જઈ શકવાના, બરાબર? કોર્ટે આદેશ કર્યો, કોર્ટના આદેશનું તમે ઉલ્લંઘન કરવાના નથી. બીજી તરફ એમણે chikda તાલુકો બનાવ્યો, પણ ક્યાંક આમનો ફાયદો તો ચૈતર વસાવાને થયો છે. dediyapada માં ભલે ના જઈ શકે, પરંતુ પોતાનો જ મત વિસ્તાર chikda અત્યારે એક અલગ થયો છે, એટલે ત્યાં લોકોને મળી શકે. તો આ chaitar vasava માટે તો એવું થયું કે ભાવતું હતું અને વૈધે કહ્યું.
ઘણી વખત મીડિયા મિત્રો એવું કહે છે કે ચૈતરભાઈ તમે જેલમાં ગયા અને તમને ફાયદો થઈ ગયો, પણ જેલ એક એવી વસ્તુ છે, જેલમાં જે વ્યક્તિ લોકો સાથે કાયમ મળતા હોય, સુખ દુઃખમાં એમની સાથે રહેતા હોય, ઓફિસે બેસીને બધાને પ્રશ્નોને વાચા આપતા હોય, આખું રૂટિન અમારો બની ગયો.
હમ
શનિ રવિવાર હોય કે શિયાળો હોય કે ઉનાળો હોય, કાયમ લોકો માટે અમે દોડતા હોય ને અચાનક જેલ થઈ જાય કે અચાનક પોતાના વિસ્તારમાં જવા દેવામાં ના આવે, એનું દુઃખ અમે ક્યારે ભૂલી શકતા નથી.
હમ
અમને એનું જ દુઃખ હોય છે કે અમારા મત વિસ્તારના પરિવારના લોકોને અમે મળી શકતા નથી, ત્યારે એનો કોઈ ફાયદો નહીં હોઈ શકે, એનો નુકસાન જ હોવાનું.
હમ
કેમ કે મારું ગામ, મારો પરિવાર, મારું ઘર એ મારો મત વિસ્તાર છે અને ત્યાં મારાથી નથી જવાતું, એ મારા માટે બહુ મોટી દુઃખની વાત છે. એટલે એનો કોઈ ફાયદો નથી થવાનો, એ નુકસાન જ છે. પણ મારી એક લોકોની લાગણી હતી કે હું dediyapada સિવાયના વિસ્તારના લોકો આગ્રહ રાખતા હતા કે ચૈતરભાઈ અમારે ત્યાં રહેજો, ચૈતરભાઈ દિવાળી અમારે ત્યાં વાળજો, અમારા ઘરે રહેજો, અમારા ઘરે તમને જમાડીશું.
હમ
તો હું બધે તો પહોંચી નથી વળતો, પણ એને રૂબરૂ મળવા તો જઈ શકું, એના ભાગરૂપે આ સ્વાભિમાન યાત્રા છે.
ચૈતરભાઈ, છેલ્લો સવાલ એ કે તમે તમારા ભાષણમાં એવું પણ કહ્યું છે કે તમને મંત્રી બનવાની ઘેલછા નથી, તમને ધારાસભ્ય બનવું છે ખાલી.
મેં મારા ભાષણમાં સ્પષ્ટ કીધું છે કે જે પ્રકારે ગરીબ આદિવાસી હોય, દલિત હોય કે મજૂર વર્ગ હોય, જે હાવ ગરીબ છે, જેમણે મારા પર જે ભરોસો મૂક્યો છે ને, જે વિશ્વાસ મૂક્યો છે અને જે લોકો મને ચાહે છે, કંઈ માગતા નથી મારી પાસે.
હમ હમ હમ
હું જે વિસ્તારમાંથી પસાર થા મને ખબર પડે, 150 ને 200 રૂપિયાની ફૂલહાર લઈને, પોતાનું બાઇક લઈને કાં તો બસમાં બેસીને એ લોકો ત્યાં ટાઈમે મારા પહેલા કલાક પહેલા ત્યાં પહોંચીને મારી રાહ જોતા હોય છે તાપમાં કે ચૈતરભાઈ હમણાં આવશે, હમણાં આવશે.
હમ હમ
પછી હું જ્યારે જામ તો મને ભેટી પડીને કેટલાક તો રડતા હોય છે.
હમ
આ પ્રકારનો જે મને પ્રેમ મળ્યો છે, એ પ્રકારનો જે ગરીબ લોકોનો મને સહકાર મળ્યો છે, તો આ સહકાર, આ પ્રેમ એ હું મંત્રી બની જામ કે મુખ્યમંત્રી બની જામ એના કરતાં પણ આ બહુ વિશેષ છે.
હમ
અને મેં એ ભાષણમાં એ પણ કીધું હતું કે ધારાસભ્ય બન્યા બાદ જે આટલો મોટો પ્રેમ મને મળ્યો છે એ કોઈ મુખ્યમંત્રી કે મંત્રીને પણ ન પ્રાપ્ત થયો હશે, એ એટલી મને અનુભૂતિ થાય છે એવું મેં કીધું છે.
હમ બિલકુલ ચૈતરભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
જી, ધન્યવાદ.